તો શિવજીના દર્શન કરી આશીર્વાદ લીધા બાદ ચાલો જાણીએ આજના દિવસનું મહત્વ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ દિનમહિમામાં આજે તારીખ થઈ રહી છે 25 ડિસેમ્બર 2023. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માક્ષર સુદ ચૌદસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે રોહિણી નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે શુભ યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે ગરજ કરણ બની રહ્યો છે. જો રાશિની વાત કરવામાં આવે તો આજે રાશિ વૃષભ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃષભ ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થતું હોય છે. જાણીએ આજના દિવસના સૂર્યોદય વિશે તો આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 8 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 7 મિનિટે રહેશે. જાણીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો આજના દિવસના શુભાશુભ મુહૂર્તોમાં સૌથી પહેલા જાણીએ આજે રાહુ કાલમનો સમય. રાહુ કાલમ સવારે 8 કલાક અને 39 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક અને 59 મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્તનો સમય. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 18 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગે અને 1 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 20 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 3 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ સાથે આજના દિવસે કહેવાય છે ગાણગાપુર ક્ષેત્રમાં દત્ત જન્મ જયંતિ ઉત્સવ ઉજવવામાં આવશે. આજથી ક્રિસમસ નાતાલ પણ આજે ગણવામાં આવે છે. આજના દિવસના શુભ ઉપાયની વાત કરીએ, આજે સોમવારનો દિવસ, ભગવાન શિવને રામ નામ લખીને ચંદનથી રામ નામ લખીને 11 બિલ્વપત્ર અર્પણ કરવાથી આજનો દિવસ આપના માટે ખૂબ જ મંગલકારી રીતે પસાર થઈ શકે એમ છે. આજનો દિવસ આપના માટે મંગલમય બની રહે છે. પ્રયત્ન. જય ભવાની.
તો આજના દિવસનું મહત્વ જાણ્યા બાદ હવે નિહાળીશું આધ્યાત્મિક મહાશક્તિ અને જાણીશું ભગવાનને ધરાવવામાં આવતો પ્રસાદનો મહિમા.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે જાણીશું પ્રસાદનો મહિમા. પ્રસાદ, કોઈ પણ દેવની આરાધના કરીએ છીએ કે પૂજા અર્ચના કરીએ ત્યારે આપણે નિશ્ચિત જે તે દેવને પ્રિય ભોગ કે નૈવેદ્ય ધરાવતા હોઈએ છે અને એ આવશ્યક પણ છે. જેનાથી જે દેવને પ્રિય પ્રસાદ અર્પણ કરીએ ત્યારે દેવ પ્રસન્ન થઈ આપણી ઉપર એમના શુભ આશીર્વાદ વરસાવતા હોય છે. એ આશીર્વાદ ત્યારે જ પ્રાપ્ત થાય કે જ્યારે પ્રસાદ, આપણે પ્રસાદનો અર્થ જ થાય છે કૃપા. ગુજરાતી શબ્દ છે પ્રસાદ, કૃપા. સંસ્કૃતમાં કહ્યું છે ભગવત પ્રસાદેન, એટલે ભગવાનની કૃપાથી. અર્થાત ગુજરાતીમાં પણ શુદ્ધ ગુજરાતીમાં પ્રસાદનો અર્થ કૃપા થાય છે. તો ભગવત કૃપા મેળવવા માટે ભગવાનની જેની પર અમી દ્રષ્ટિ હોય, કારણ કે સામગ્રી છેલ્લે ભગવાનને અર્પણ કરીએ, સામગ્રી પર ભગવાન પોતાની અમી દ્રષ્ટિ વરસાવે ત્યારે સામગ્રી પ્રસાદમાં પરિણત થઈ જતી હોય છે અને એ પ્રસાદી આપણે દરેક વ્યક્તિને વિતરણ કરીએ છીએ, જેથી કરીને દરેકના જીવનમાં ભગવત કૃપાની પ્રાપ્તિ થાય. શાબ્દિક અર્થ કરીએ તો પ્રસાદ, આ ત્રણેયના શબ્દોના અલગ અલગ તત્વ કરીએ તો પ્રભુના સાક્ષાત્કારના અનુભવ કરાવતો, સાક્ષાત દર્શનનો અનુભવ કરાવે તે પ્રસાદ. પ્રભુના સાક્ષાત દર્શનનો અનુભવ એટલે પ્રસાદ. તો પ્રસાદ જે છે જીવનમાં ભગવત કૃપાને પ્રાપ્ત કરાવે છે. તો આપણે જે દેવની આરાધના કરીએ છીએ, દેવને પ્રસન્ન કરવા માટે એ દેવને પ્રિય ઈચ્છિત ભોગ જ્યારે ધરવીએ અને એ ધરાવેલા ભોગને જ્યારે પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ છીએ ત્યારે જીવનની અંદર એ દેવના સંપૂર્ણ આશીર્વાદને પ્રાપ્ત કરી શકાય છે. સનાતન સંસ્કૃતિમાં ભગવાનને ભોગ ધરવાની સામગ્રીમાં મીઠાઈઓ, ઘરે નિર્મિત કરેલી મીઠાઈઓ હોય છે, ફળ હોય છે, સૂકા મેવા હોય છે, પંચામૃત હોય છે. આ બધી વસ્તુ ભગવાનને પ્રસાદ અર્પણ કરે છે અને સંસ્કૃતની અંદર નૈવેદ્યમ કહેવાય છે. અથવા નૈવેદ્યમ ભગવાનને અર્પણ કરવામાં આવેલું નૈવેદ્ય, જેને ગુજરાતીમાં આપણે નિવેદ પણ કહીએ છીએ. આ નિવેદ, આ ભગવાનને અર્પણ કરવામાં આવેલા પ્રસાદને નૈવેદ્ય, નિવેદ પણ કહેવામાં આવતું હોય છે. પણ દરેક દેવને અલગ અલગ પ્રસાદ, અલગ અલગ નૈવેદ્ય પ્રિય હોય છે. જે પ્રમાણે એ અર્પણ કરવાથી મનોકામનાઓ શીઘ્રતાથી પૂર્ણ થતી હોય છે. તો જાણીએ કયા દેવને કઈ વસ્તુનું નૈવેદ્ય કે નિવેદ અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે. તો સૌથી પહેલા જાણીએ ભગવાન ગણેશ. ભગવાન ગણેશની પૂજા જ્યારે કરીએ છીએ ત્યારે ગણપતિ દાદાને પ્રિય છે મોદક, લાડુ. મોદક અહીંયા ગુજરાતીમાં અને સંસ્કૃતમાં મોદકનો અર્થ થાય છે ચૂરમાના લાડુ.
અને મરાઠીમાં એ ઘૂઘરા, આપણે ગુજરાતી ઘૂઘરા એ મરાઠીના મોદક છે, તો એ પણ ભગવાનને પ્રિય છે. પણ સૌથી વધુ જે શાસ્ત્રોમાં વર્ણવ્યું છે એ ભગવાનને કહેવાય છે કે લાડુ પ્રિય છે, મોદક. એટલે ભગવાનને મોદક, ગુજરાતી ચૂરમાના લાડુ ભગવાનને વિશેષ પ્રિય છે. તો ભગવાન ગણેશજીની જ્યારે આરાધના કરી, ગોળથી બનેલા, ગોળ, ઘઉં અને ઘીના સંયોગથી બનેલા જે લાડુ છે એ ગણેશજીને ખૂબ પ્રિય છે. તો એનો ભોગ એમને અર્પણ કરવો. તમે ભગવાન ગણેશજીને મોતીચૂર એટલે બુંદીના લાડુ પણ અર્પણ કરી શકો. આ ઉપરાંત ઘી અને ગોળ એકત્રિત કરીને પણ ભગવાનને ભોગ અર્પણ કરી શકાય. આથી ભગવાન ગણેશજી ખૂબ પ્રસન્ન થતા હોય છે, એમને પ્રિય ભોગ છે. જ્યારે ભોગ ભગવાન ગણેશજીને અર્પણ કરીએ ત્યારે એની અંદર એક દુર્વા અવશ્ય મૂકવી, જેનાથી ભગવાન ગણેશ એને સહજતાથી સ્વીકૃત કરે છે. એવી જ રીતે ભગવતી અંબિકામાં દુર્ગા શક્તિ છે. આ શક્તિની જ્યારે કોઈ પણ શક્તિની જ્યારે પૂજા કરતા હોય ત્યારે ખાસ કરીને યાદ રાખવાનું, દરેક દેવીને પ્રિય પ્રસાદમાં બહુ જ મહત્વનું વર્ણવ્યું છે. દરેક દેવીને પ્રસન્ન કરવા માટે તમે ખીર અર્પણ કરી શકો છો. દુર્ગાને, મહાલક્ષ્મીને, મા શારદાને પ્રસન્ન કરવા માટે ખીરનું નૈવેદ્ય અવશ્ય અર્પણ કરવું જોઈએ. તો સાથે માલપુઆ પણ ભગવતીને અતિ પ્રિય છે. લાપસી, ઘરે આપણે કોઈ શુભ પ્રસંગ હોય એટલે કુળદેવીને ધરવા માટે લાપસી બનાવતા હોઈએ છીએ, તો લાપસી પણ ભગવતીને અતિ પ્રિય છે. તો સાથે સાથે ભગવતીને પ્રિય બીજો એક પદાર્થ છે જેને કહીએ છીએ સુખડી, કુલેર. રાંદલ માતાના ગરબામાં કહ્યું છે સવા મણનું સુખડનું ને અધમણની કુલેર. તો ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત, ભગવતીને પ્રસન્ન કરવા માટે સુખડી, કુલેર, માલપુવા, ખીર આ બધા નૈવેદ્ય ભગવતીને પ્રસન્ન કરવા માટે અર્પણ કરવામાં આવતા હોય છે. તો માં સરસ્વતીની પૂજામાં ખાસ કરીને દૂધની વાનગી, એમાં ખીર, પંચામૃત, દહીં, માખણ આનો ઉપયોગ કરવામાં આવે તો ભગવતી સરસ્વતી જ્ઞાન પ્રદાયિની એ પ્રસન્ન થતા હોય છે. ભગવાન જ્યારે નારાયણની પૂજા કરીએ, વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ, તો વિષ્ણુ ભગવાનની પૂજામાં પ્રસાદ તરીકે ખાસ કરીને માલપુવા છે, ખીર છે અને સાથે સાથે શીરો છે. જ્યારે ભગવાનના સત્યનારાયણ સ્વરૂપની પૂજા કરીએ છીએ ત્યારે આપણે શીરો અર્પણ કરીએ છીએ. તેવી જ રીતે ઉત્તર ભારતની અંદર જોઈએ તો પંજરી અર્પણ કરવામાં આવે છે. તો ભગવાન સત્યનારાયણના પ્રસાદની અંદર ખાસ કરીને ડ્રાયફ્રૂટ્સ છે, માલપુવા છે, ખીર છે, શીરો છે, આ બધી વસ્તુ અર્પણ કરીએ. પણ જ્યારે વિષ્ણુ ભગવાનને જ્યારે પ્રસાદ અર્પણ કરીએ છીએ ત્યારે પ્રસાદમાં તુલસી દલ અવશ્ય અર્પણ કરવું, એના વગર એ ભગવાન એને સ્વીકાર કરતા નથી. આ જ રીતે ભગવાન શિવ, ભગવાન ભોલેનાથને જ્યારે ભોગ ધરવો હોય, ભગવાન ભોળાનાથની કૃપા મેળવવી હોય ત્યારે એમને પ્રસાદ જે અર્પણ કરીએ એ પ્રસાદમાં ખાસ કરીને ભગવાનને પ્રિય છે પંચામૃત, ભગવાનને પ્રિય છે દૂધની વાનગી, ભાંગ અને સાથે સાથે ભગવાનને પ્રિય સાકર છે. અને સાકરના લાડવા. ભગવાન ભોળાનાથને સાકરના બનેલા લાડુ વિશેષ પ્રિય છે, તો ભગવાન શિવની આગળ આ પ્રસાદી અર્પણ કરવી જોઈએ. અને જ્યારે શિવને ભોગ સામગ્રી અર્પણ કરે છે તેમાં બિલ્વપત્ર અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. તો આ શિવની પ્રસાદી છે એ ખૂબ જ ઉમદા સાબિત થઈ શકે. ભગવાન એનો ભોગ લગાવે અને એ ભોગને જ્યારે પ્રસાદ તરીકે વિતરણ કરે તો ભક્તોમાં જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ થતી હોય છે. એવી જ હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે, હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે 5 પ્રકારના સૂકા મેવા અર્પણ કરવામાં આવતા હોય છે. તો સાથે સાથે ફળ, બુંદીના લાડુ, ગોળ અને ખાસ કરીને ભગવાનને ચૂરમાના લાડુ પણ વિશેષ પ્રિય છે. તો હનુમાનજીને પ્રસન્ન કરવા માટે અડદના લોટના વડા પણ બનાવીને અર્પણ કરવામાં આવતા હોય છે, જેનાથી હનુમાનજી મહારાજ પ્રસન્ન થતા હોય છે. તો આ રીતની ભોગ સામગ્રી પ્રસાદ ભગવાનને અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. તો પ્રસાદ ગ્રહણ કરવાથી માનવ જીવનનું કલ્યાણ પ્રાપ્ત થતું હોય છે. ભગવાનને આ રીતના પ્રસાદ અર્પણ કરવા શુભતાને પ્રદાન કરતા હોય છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો કોઈ શિવાલય તેની પ્રાચીનતાને કારણે તો કોઈ શિવાલય તેની વિશેષતા અને ભવ્યતાને કારણે ભક્તોમાં પ્રચલિત હોય છે. જો કે દરેક શિવાલયની એક સામ્યતા એ છે કે ત્યાં મન અને આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે અને આપણે પણ તપોભૂમિ ગુજરાતમાં સુખ અને શાંતિનો અનુભવ કર્યો. બસ આવી જ રીતે ભક્તિના પથ પર આપણે આગળ મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. ઓમ નમઃ શિવાય.